કોઈ અનિષ્ટ બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, પરંતુ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર રથયાત્રાનો જે રૂટ છે એના ઉપર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચની જો વાત કરવામાં આવે તો પોલીસ કમિશનર સહિત અલગ અલગ અધિકારીઓ જોડાયા હતા. સોથી વધુ જે પોલીસના જે વાહનો છે એની અંદર આ ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. સોળ કિલોમીટરનો જે રૂટ છે એના ઉપર આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભગવાન શ્રી જગન્નાથજીની જે રથયાત્રા હોય છે એ Amdavad પોલીસ માટે એક સૌથી મોટો બંદોબસ્ત આખા વર્ષમાં ગણીએ તો એ બંદોબસ્ત સૌથી મોટો હોય છે. એના અનુસંધાને આજે તમામ આપણા અધિકારીઓ અને જે બીજા ઇન્સ્પેક્ટરો વગેરે છે તમામ આ રૂટ જોઈ લે. એ લગભગ સોળ કિલોમીટરના રૂટ છે. એના પછી આપણે થોડો બ્રીફિંગ કરીએ. આમ તો દરરોજ તમે જુઓ તો તૈયારીઓ આપણે આ રથયાત્રાની ચાલી રહી છે. થોડા કોમ્યુનલ હાર્મનીના આપણે બ્લડ કેમ્પ એ પણ યોજાયા, ક્રિકેટનો પણ એકતા કપ એ પણ આપણા રમાઈ રહ્યા છે અને બીજી પણ શાંતિ સમિતિની મિટિંગ વગેરે બધી યોજાઈ રહી છે. એકંદરે આપણે જોઈએ તો આપણે બધા જ રીતે તૈયારી આપણે કરી રહ્યા છીએ. આજે લગભગ સોથી ઉપર ગાડીઓ છે, એમાં બધા અધિકારીઓ છે. આખા અમદાવાદના જે છે લગભગ મારા હિસાબથી કરીબ પાંચસો એક આદમી પ્લસ હશે, પાંચસોથી સાતસો કે આસપાસના એ સંખ્યા છે.
ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ છે તે યોજવામાં આવી હતી. પોલીસ કમિશનર સહિત અધિકારીઓ છે કે આ ફ્લેગ માર્ચની અંદર જોડાયા હતા. સોથી પણ વધુ આ પોલીસના વાહનો સાથે આ ફ્લેગ માર્ચ છે તે યોજાઈ હતી, જેની અંદર પોલીસ કમિશનર સહિત જે ડીસીપી કક્ષાના અધિકારીઓ છે તે પણ જોડાયા હતા અને સો જેટલી પોલીસ વાહનો છે તે પણ આ ફ્લેગ માર્ચની અંદર જોડાઈ હતી. રથયાત્રાના સમગ્ર રૂટ એટલે કે સોળ કિલોમીટરના આ રૂટ પર આ ફ્લેગ માર્ચ છે તે યોજવામાં આવી હતી. તમામ બાબતોની જે તપાસ છે તે આ ફ્લેગ માર્ચો ઉપરથી કરવામાં આવશે. માર્ચના અંતે તમામ જે પોલીસ અધિકારીઓ છે તેઓની સાથે ખાસ એક બેઠક છે તે પણ કરશે અને રથયાત્રા રૂટને લઈને તમામ જે ચર્ચાઓ છે તે પણ કરશે. જમાલપુર જગન્નાથ મંદિરથી લઈ અને સરસપુર જગન્નાથ મંદિર અને પરત જમાલપુર જગન્નાથ મંદિર સુધી આ સમગ્ર ફ્લેગ માર્ચ છે તે યોજાઈ હતી, જેની અંદર સો જેટલા પોલીસના વાહનો અને પોલીસ કમિશનર છે તે પણ આ ફ્લેગ માર્ચની અંદર જોડાયા હતા. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસનો દિવસ ઇતિહાસના પાનામાં લખાઈ ગયો, કેમ કે ભારતીય ટીમે સત્તર વર્ષ પછી